શું થયું? બેડ મોર્નિંગ થઈ ગઈ, શું થયું?
આરતી મારી.
ઓહો ગાય, જો કઈ કંપની હેલાય? બીટ્સ રિયલ વાળા હાવ આમ લૂંટવાના ના હોય. આ કાલના વર્ગ્યા પર હજુ મેન નહીં આવે કેમ? જય માતાજીને જય શ્રી કૃષ્ણ. કેમ છો મારા કલેજા? સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં. બધાને ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ ભાઈ, ઉઠ્યું કોથું લઈ લીધું. ગુડ મોર્નિંગ, આને કોથું લઈ લીધું.
Good morning.
ચમ શું થયું? બેડ મોર્નિંગ થઈ ગઈ, શું થયું?
આરતી મારી.
ઓહો ગાય, જો ઊભી લે, બરોબર બરોબર જોવા દે.
પેલા વેફર કેટલી બધી આવતી હતી.
હું બતાવો ખબર.
અને અત્યારે કેટલી
આ જો કઈ કંપની હેલાય? બીટ્સ રિયલ વાળા હાવ આમ લૂંટવાના ના હોય, હાવ આમ લૂંટવાના ના હોય. આ જો હપુચી આવું, એટલે હપુચી આટલી કોથરી તો આટલું બધું કોણ લૂંટે યાર? સમજણ નહીં પડતી.
એમ કરી ના ખાઈ જઈશ.
હું નહીં ખાતો ભાઈ, ખાલી બતાવું.
લાય.
હપુચી એક એક હાથમાં આટલામાં આવી જાય એટલું જ છે. આ કંપની વાળા હપુચી લૂંટવા, આ હે પાર્લેજી હે, ખરું લૂંટવાનું ચાલુ કર્યું છે. એટલે આખો દાડો એમાં વ્યવહાર નહીં.
જરા ફોન આલે હે, હું જઉં છું.
ફોન શું કરવું હોય? એવડે બ્લોગિંગ કરવા દે.
ખંભાર લઈને જવાનું.
અંશો, અંશો, તો તું તાર નિહાળી જાણ.
ફોન લઈને જવાનું ને ખંભાર.
ફોન ના લઈને જવાય.
હા, જો કયા ભાવના વધારે.
ભાવ નહીં વધારે. બીટ્સ કઈ બીટ્સ ના રિયલ બીટ્સ કંપની વેફરની તીખી બહુ સારી કહેવાય, ભાવ નહીં વધારતી. ક્વોન્ટિટી હબુચી આટલી કરી દીધી. પાર્લેજી વાળા એક તો એવું કર્યું. તો ગાઈસ, ચલો હવે જઈએ આપણે ખેતરમાં સીધા. જો અહીંયા આપણી બેઠી છે, ચમ બેઠી સમજણ નહીં પડતી.
બસ મન થઈ જાય હણી બેઠી રહી.
એટલે હેડો આપણે જઈએ ખેતરમાં. જો બધા હુજા, ફોન ના મળે.
ના ફોન ચાર કલાક આવજે ખેતર.
હા
4 કલાક આવજે ખેતર બેસીને રહેતો જઈને.
ગાઈસ, તો પૂછી હું બેસી નહીં રહેતો.
ગાય પૂછો પૂછો ગાય પૂછો.
4 વારથી વિડીયો છે મારી ભાઈ.
તે હતો વિડીયો બનાવતા હતા, મને ખબર માહિતી.
ના આવે નહીં વાળતો વાર, જૂઠું શું કામ બોલો? કોકના કોઈ વિડીયો જોતા છે એમને ખબર.
ફોન આવતો જાડે.
હેડો જઈએ હવે ખેતરમાં.
ખાધા વાંધો રહેશે.
ગાય, જો બધું પાણી બધું કાદવ કેવું છે. રોજ એની આદત થઈ ગઈ અમારે તો અહીં જવાની. જઈએ હવે ખેતરમાં. આજે પાછો કંટાળો બહુ આવે છે. 2-3 દિવસ પછી કામ નહીં કર્યું વરસાદને લીધે. આજ કામ કરીએ એટલે કંટાળો આવે જ ને. તમારી જોડે આવું થાય છે કે કોમેન્ટ કરજો બધા. તો ગાય, જો ખેતરમાં આવી ગયા છે. હવે ખબર પડતી નથી ક્યાંથી વાળવું એવું. એટલે આપણે શું કરીશું, ઘાસ ઘાસ અમુક અમુક વાળી લઈએ. પેન જે સામે થોડુંક વચ્ચે પારી દેખાય છે અહીં વાળી લઈએ અને આ લાઈન વાળું વાળી દઈએ. મારે પહેલાં તો આ ઘડિયાળ મૂકી દઈએ અહીંયા બહાર. ભૂલથી પહેરીને આવતો ખેતરમાં, નકર હું પહેરી નહીં આવતો. તો ગાય, જો આજે વાર્તા વાર્તા હે ને પાછું અહીંયા વાગી ગયું છે હાથમાં. તો ગાય, જો હું તમને કહેતો હતો ને કે કંટાળો આવે આવવાનો ખેતરમાં. જો વરસાદ થોડા થોડા ચાલુ થઈ ગયા તો થોડાક ફોને થોડુંક ઝોકું દેખાય છે, કેમેરા ઉપર પાણી પડે ને એટલા માટે. તમારે શું કરવું? જો આવા નવા છોડા રહે છે આપણે વાંધો નહીં વાળીશું, પણ જો વધારે વરસાદ આવશે જતા રહીશું વેડી. તો ગાઈસ, જો આવી ગયા છે ઘરે. આજ તો બહુ ખતરનાક વરસાદ પડ્યો ખેતરમાં, આખા પલળી ગયા હતા એટલે કપડાં બપડા બદલી લીધા. આરતી હજુ કાલનું હજુ પત્યું જ નહીં, આ હાડી ભરવાનું બધું. હવે જમી લઈએ. બધા બેઠા ખાવા માટે. લહડ શું આજે બટાકા અને વટાણા ને હડ હતા, ખાઈ ગયા. તો ગાઈસ, ખાવાનું ખાઈ લીધું છે અને આ કાલના વર્ગ્યા પણ હજુ મેન નહીં આવે કેમ?
જાણે કે
કાલના વર્ગ્યા પણ હજુ મેન નહીં આવતો. કેટલા રૂપિયા આપ્યો આના?
50 રૂપિયાની વાત.
50 રૂપિયા. હું તો ના પાડતો, આ બધું ના કરાય, ખોટું. આપણે ક્યાં જરૂર છે આ બધી? આપણે ક્યાં આની જરૂર છે? તો ગાઈસ, જો હું આવ્યો ખેતરમાં મોટર બંધ કરવા માટે. મોટર તો બંધ કરી દીધી છે. અને ગાઈસ, જો ટીટોડીના ઈંડા ધરવડિયામ લગભગ થોડાક દિવસ પહેલું જ થયું હતું એવું લાગે છે. જો અરે ટીટોડી દેખાય, જોતા આપણે એના ના ઈંડા બિંડા કશું એમને બેઠી હતી. આ ખાડો હોય ને એટલે કોઈ વાંધો નહીં. આપણે થોડુંક નોર્મલ પાન ખાઈ લઈએ, પછી નીકળીએ ઘરે. તો હા, ખાઈ લીધું પણ હવે નીકળીએ સીધા ઘર બાજુ. પપ્પાને બાઇક જોઈએ છે એટલે ફોન આવ્યો હતો. તો ગાઈસ, જો હજુ છે ને આ કાલનું ચાલુ હોય, હોદના વાગ્યા 5:30, પણ હજુ મેળ નહીં આવ્યો. એટલે હું તમને એટલું જ કહેવા માગું છું કે આપણે ગામડાવાળાને બધું ના ચાલે. સિટીમાં જે નવરા બેસી રહ્યા ને એમના બધું ચાલે, આ ગામડાવાળાને ના ચાલે. આ તો ના પાડી, તમે ચોકમાં ચોકમાં લાવી દીધો આરતી. આપી તો ખાલી એમનામાં જ પૂરું કરવા માટે કરે, બાકી લાવી તો આરતી જ. અમને તો ખબર છે આ વસ્તુ કરાય જ નહીં, આની જરૂર નથી જો કે આપણે આ બધું કરવાની નહીં. ભાઈ,
કાલ આઈ પણ.
શું કહેવું વિધિ? વિધિ આવીને બધું સમજાવવા કામ કેવું કહેવાનું વિધિ કે હેડ મને
કાલે પતાવવાનું, આજે પતાવવાનું.
કેવું બતાવવાનું કે મને હેડ.
જો.
હા.
આયુ હે ને આયુ.
હા.
તું ને એ આજે.
હા.
અને હે ને આયુ જો હે એ કાલ.
એવું.
અને પણ અને પેલે.
તો ગાઈસ, જો અત્યારે હવે જઈએ છે રામદેવપીરના મંદિરે. એટલે 2-3 દિવસ પહેલાં જે જસવંત મહારાજ આવ્યા હતા ને, ત્યાં જમવાનો પ્રોગ્રામ છે, તો આપણે જમાડવા છે, તો ત્યાં જમવા જઈએ છીએ. હવે ભાવાને દવાખાને લઈ લઈએ. દવાખાને જો જોબ પર છે. ધુવા આગળ બાઇક લઈને ગયો, હવે ઉપર નીકળું જ છું. આ પાણી લીધે આગળ ઉભો રહ્યો, હું હેર તો નીકળી જશે. ચલો નીકળીએ. હું, ભાવો અને ધુવો ગાઈસ નીકળી ગયા છે રામદેવ પીરે જવા માટે. તો જો રામદેવ પીરના મંદિરે આવી ગયા છે. જય રામદેવ પીર. તો ગાઈસ, જો જમવાનું જમી લીધું છે અને હવે બહાર ઊભા છે અહીંયા રોડ પર. હું, મેઘો બધા ભેગા થયા છે.
ના ના, 10 10:30.
લે.
તું જતો લેવાનો. મારા કેટલા વાગે કહો?
આગળ ખા.
9:50.
તો ગાઈસ, જો ઘરે આવી ગયા છે અને હવે એડિટિંગ કરીને ઊંઘી જઈએ. જો તમને આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલ કરી દેજો સબસ્ક્રાઈબ. તો મળીએ નવા બ્લોગમાં. Thank you so much for watching. Okay, bye.